સુરતની ત્રેવીસ વર્ષની શિક્ષિકા માનસી નાઈ અગિયાર વર્ષના વિદ્યાર્થી સાથે ઘરેથી ભાગી, શામળાજી બોર્ડર પરથી બંને મળી આવ્યા. surat શહેરમાંથી એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જ્યાં પુણાની ત્રેવીસ વર્ષની શિક્ષિકા માનસી નાઈ પોતાના અગિયાર વર્ષના વિદ્યાર્થી સાથે ઘરેથી ભાગી ગઈ હતી. માનસી નાઈ અનુરાગ હિન્દી વિદ્યાલયમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે અને ટ્યુશન પણ ચલાવે છે. બંને વચ્ચે કોઈ પ્રેમ સંબંધ છે કે કેમ એ અંગે અનેક પ્રશ્નો ઊભા થયા છે, કારણ કે બંને વારંવાર પરિવાર તરફથી ઠપકો મળતો હોવાને કારણે કંટાળી ગયા હતા અને બહાર ફરવાનો પ્લાન બનાવી ઘરેથી નીકળી ગયા હતા. પ્રથમ સુરતમાં, પછી અમદાવાદ, દિલ્હી, વૃંદાવન અને જયપુરમાં ફર્યા બાદ જ્યારે તેઓ ફરી gujarat તરફ આવી રહ્યા હતા ત્યારે શામળાજી બોર્ડર નજીક પોલીસે બંનેને શોધી કાઢ્યા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે શિક્ષિકા અને વિદ્યાર્થી બંનેએ પરિવારને જાણ કર્યા વિના ફરવા નીકળી ગયા હતા. વિદ્યાર્થીના પિતાએ પણ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે તેમનો પુત્ર અપહરણ થયો છે. હાલ પુણા પોલીસ બંનેની પૂછપરછ કરી રહી છે અને સમગ્ર મામલે વધુ તપાસ ચાલી રહી છે. આ ઘટનાએ શહેરમાં ચકચાર મચાવી છે અને શિક્ષિકા વિદ્યાર્થી વચ્ચેના સંબંધો અંગે અનેક અટકળો ઊભી કરી છે. પોલીસ તપાસ બાદ જ સમગ્ર સત્ય બહાર આવશે.